નકલી અધોરેખિત ના અધોરેખિત પ્રકરણ સાત ત્રણ એ કાયદાનું પાલન કરો. આજ રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી હાશ એની અધ્યક્ષતામાં દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પૂર્વ સાંસદ શ્રીમતી ડોક્ટર પ્રભા કિશોર ટવિયાડ, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બરિયા, દાહોદ જિલ્લા પંચાયત વિપક્ષના નેતા શ્રી પટેલ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મંત્રી રાઘુભાઈ મચ્છર, પૂર્વ ધારાસભ્ય શ્રી જેન્ડલભાઈ ડામોર, દાહોદ શહેર પ્રમુખ શ્રી આસિફ અલી સૈયદ, સિંગવડ તાલુકા કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલા, યુવા નેતા જયેશ સંગાડા વગેરે નેતા ઉપસ્થિત રહ્યા. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ લીગલ સેલ પ્રમુખ શ્રી વ્રજ શાહ દ્વારા જબરજસ્ત રજૂઆત કરાઈ. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
સૌ કોઈ લોકો અહીંયા ભેગા થયા છીએ. આજ રોજ દાહોદ જિલ્લાના સામાન્ય પ્રજાજનો, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના આગેવાનોએ દાહોદ જિલ્લાના કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું, કારણ કે દાહોદ જિલ્લો એ આદિવાસી અસ્મિતા અને આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. ત્યારે અહીંના જે અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો છે એમની જમીન ઉપરથી કલમ તોતેર ડબલ એના જે નિયંત્રણો છે એ વહીવટી પ્રક્રિયાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર રીતે દૂર કરવામાં આવ્યા છે, જે બાબતનું આવેદન આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને આપ્યું. આદિવાસી વર્ગની વ્યક્તિ એ પ્રકૃતિ પૂજક કહેવાય, તેમ છતાં તેઓ પાસે સ્ટેમ્પ પેપર ઉપર કેટલાક જે લોકો છે એ લોકો એવું એવું લખાવડાવ્યું કે આજથી તેઓએ ધર્મ પરિવર્તન કર્યું અને માટે તેઓની જમીન ઉપરથી ગુજરાત લેન્ડ રેવન્યુ કોર્ટની કલમ તોતેર ડબલ એ જે છે એને દૂર કરવામાં આવી, તો આ ગેરકાયદેસરનું કૃત્ય છે. ગુજરાત લેન્ડ રેવન્યુ કોર્ટની કલમ તોતેર ડબલ એની પ્રક્રિયાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગ્રામ સભા જે ગ્રામ પંચાયત છે એનો ઠરાવ એ વાંચવો ખૂબ જ મહત્વનો છે. છતાં પણ વહીવટી તંત્ર દ્વારા ગ્રામ પંચાયતનો ઠરાવ છે એની ચકાસણી કરવામાં આવતી નથી. જે પ્રકારે તોતેર ડબલ એના જે નિયંત્રણો છે એને દૂર કરવાના વહીવટી તંત્ર અને સરકારશ્રીના જે ધારાધોરણો છે એનો ચોક્કસ પ્રકારે અમલ જે છે એ થતો નથી, અને એના કારણે આપણા જે અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો છે, આપણા જે આદિવાસી વર્ગના ભાઈઓ બહેનો છે, એમની જમીન ઉપરથી તોતેર ડબલ એના નિયંત્રણો ગેરકાયદેસર રીતે દૂર થાય છે, તેઓ જમીન વિહોણા બને છે અને એ જ્યારે જમીન વિહોણા બને ત્યારે એમની જમીન જે છે એ એ જમીનનું તાત્કાલિક એક અઠવાડિયું, બે અઠવાડિયું કે પંદર દિવસમાં એમની જમીન જે છે એ નોન એગ્રીકલ્ચર લેન્ડમાં કન્વર્ટ થઈ જાય છે. એટલે ખેતીની જમીન જે છે એ બિન ખેતીમાં તાત્કાલિક ધોરણે રૂપાંતરિત થઈ જાય છે અને આમ આપણા જે ભાઈઓ બહેનો છે એ જમીન વિહોણા બને છે. તો વહીવટી તંત્ર જે પ્રકારે આ પ્રક્રિયાનો દુરુપયોગ કરી રહી છે, ક્યાંક કાયદાની જે પ્રક્રિયા છે એમાં છટકબારી છે એ એ શોધી રહી છે, તો આ માટે જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આજરોજ આવેદન આપ્યું.